નવસારીના ભયજનક રાસ્તા પાર્ટ ટુમાં આપનું સ્વાગત છે. આ તસવીર છે નવસારી બસ ડેપોની. અહીં જે મસ્ત મોટો ખાડો છે, આ લગભગ છ મહિના કરતાં વધારે સમય થઈ ગયું. અહીં ચોવીસ કલાક પાણી ભરાયેલું રહે છે ને ચાલતા માણસો હોય તો એને નીકળવા માટે પણ અહીંયા જગ્યા નથી. તમે ગમે ત્યારે આવો, અહીંયા પાણી ભરાયેલું મળશે. તો આ ખાડામાંથી જો તમારે ગાડી પસાર કરવી હોય તો મેક્ઝિમમ દસની સ્પીડ તમારે રાખવી પડે ને ખૂબ જ સાવચેતીપૂર્વક આ ખાડાઓમાંથી તમારે ગાડી પસાર કરવું પડે. ખૂબ જ ભયજનક રસ્તો છે. નગરપાલિકાએ અહીંયા કોઈ પણ ચેતવણીનો બોર્ડ માર્યું નથી, જેથી તમારે આ રસ્તા ઉપર આવવું હોય તો ખૂબ જ સાવધાની રાખવાની. નવસારી બસ ડેપોથી રેલવે સ્ટેશન સુધી જવાવાળો આ મુખ્ય માર્ગ છે. એક રીતે જોવા જઈએ તો આ નવસારીના પ્રવેશ દ્વાર પણ કહી શકાય છે.